તો ડીસાની ફેક્ટરીમાં આગને લાગી હોત અને હમણાં વડોદરા શહેરમાં બ્રિજ કોલેપ્સ થવાના કારણે બ્રિજ તૂટવાના કારણે વિસ્તે વધારે નાગરિકોનું જીવન હુમાયા ન થયું હોત એટલે બેસીકલી હેલ્મેટ ની કંપનીઓ જે હેલ્મેટ નું મેન્યુફેક્ચરિંગ કરી છે એની ઘણીવાર વાર સાંઠગાઠ કેટલાક તંત્રના માણસો સાથે હોય છે એમને રીઝવવા એમનો ફાયદો કરાવવા એમનો ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે રાજકોટવાસીઓનું ખાસ કેવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણે રોડ રસ્તા તો આપો ચારે રાજકોટ શહેરમાં માં ભુવા ચારે ખાડા ભ્રષ્ટાચાર ના કારણે ભારતીય જનતા પાર્ટીના ના ભ્રષ્ટાચાર ના પાપ ના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર હાઈવે ની પરિસ્થિતિ કંગાળ છે બિસ્માર છે અને જેમ લોકોએ કહ્યું કે રોડ નહીં તો ટોલ નહીં એમ રાજકોટ વાસી આ મુદ્દે પણ કેવું છે કે રોડ નહીં ખાડા ભૂવા નહીં પુરાય એક બહુ મહત્વની ખાસ માંગુ છું કે હર્ષ સંઘવી ગૃહમંત્રી હમણાં રાજકોટ શહેરમાં અગાઉથી બેચ ફિક્સિંગ વાળો અગાઉથી અરજદારો કહી રાખ્યું કે આવા સવાલ પૂછવાના એવો કન્વીનિયન્ટ સગવડ્યો ધર્મ જેને કેવાય એવો એક લોક દરબાર રાખ્યો આવનારા દિવસોમાં હું લોક દરબાર રાખીશ અને નકલી નહીં અસલી હશે ત્યારે ખબર પડે રાજકોટ શહેરમાં કેવા ધંધા છે અને રાજકોટ ભારતીય જનતા પાર્ટી એ કેવું શાસન ચલાવી રહ્યું છે આવનારા દિવસોમાં હું ફરી રાજકોટ આવીશ અને હરસંઘવી જે નકલી લોક દરબાર કર્યો એની સામે અસલી જનસુદવાઈ અસલી લોક દરબાર થશે અને સાચા અર્થમાં ત્યાં રાજકોટ વાસીઓ રાજકોટ જિલ્લાના લોકોનું પણ સ્વાગત છે